સુરેન્દ્રનગર પાટડી સજ્જડ બંધ ગેસ ગળતરની ઘટનામાં બેદરકારી દાખવનાર ચીફ ઓફિસર અને એસઆઈ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. સેફટીના સાધનો વગર ભૂગર્ભ ગટાડવામાં ઉતારવામાં આવ્યા છે. ગેસ ગળતરમાં બે યુવકોના મોત થયા હતા. મૌન રેલી અને પોલીસ સ્ટેશન સામે પરિવારજનો અને આગેવાનોએ ધરણા શરૂ કર્યા. Story report by Minaj Malik, Dasada.
હું આ મૃતક પરિવારના કાકા બળદેવભાઈ જયંતિભાઈ પાટડિયા. હું અને મારા પરિવાર જ્યારે આ મૃત્યુનો બનાવ બન્યો ત્યારે પોલીસ સ્ટેશનમાં સાહેબશ્રી જોડે રજૂઆત કરવા ગયેલ, ત્યારે અમને 48 કલાકની પ્રોત્સાહન આપેલ કે 48 કલાકમાં અમે આરોપીની ધરપકડ કરી છે, પણ હાલ સુધીમાં કોઈ પણ આરોપીની ધરપકડ થયેલ નથી કોન્ટ્રાક્ટ સિવાય. તો અમે આ અમારા ન્યાય માટે પોલીસ સ્ટેશન સામે ધારણા કરી અને આજરોજ બેઠેલ છીએ.
આગામી શું કાર્યક્રમો રહેશે, અટકાયત નહીં કરવામાં આવી?
જય ભીમ, જય સંવિધાન. આ સમગ્ર વિસ્તારના અઢારે આલમ જાણે છે કે 21 તારીખે પાટડીમાં ખૂબ ગોઝારી ઘટના બની અને દલિત સમાજે પોતાના બે આશાસ્પદ યુવાનો ગુમાવ્યા, એનું સૌને દુઃખ છે અને આ સમગ્ર ઘટના એ ખૂબ કરુણ ઘટના બની છે. અહીંયા પીડિત પરિવાર પણ આજે આ પ્રતિક ધરણામાં મોજૂદ છે અને એમને જે બે દીકરા ગુમાવ્યા છે એમનું એમને ખૂબ મોટું દુઃખ છે. હું આ તકે કહું છું કે જ્યારે મિટિંગ થઈ અને ત્યારે સર્વ સમાજના આગેવાનો અને એસસી સમાજના આગેવાનો આ બેઠકમાં હાજર હતા. માન્ય જિલ્લા કલેક્ટરશ્રી બી હાજર હતા અને ત્યારે નક્કી થયું હતું ને એમની જે મુખ્ય માંગણીઓ હતી એ માંગણીઓ સ્વીકારવામાં આવી હતી અને મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ પણ રદ કરવામાં આવ્યો. પરંતુ 48 કલાકનો સમય વીતવા છતાં પણ આ ફરિયાદમાં જે એફઆઈઆરમાં જેમના નામ છે એવા આરોપીઓની અટક નથી થઈ, એટલે ના છૂટકે દલિત સમાજે મૌન રેલી કાઢી, એક દિવસનું બંધ પાડી અને આ પોતાના ન્યાયની માંગણી માટે આજના પ્રતિક ધરણા કરવા પડ્યા છે. સવારે તમામ દલિત સમાજના આગેવાનો સાથે અમે તમામ વેપારી એસોસિએશનને મળ્યા હતા. આ બધા વેપારી એસોસિએશનનો હું એટલા માટે આભાર માનું છું કે સમગ્ર રેલીમાં હું હાજર હતો. ગામે સ્વયંભૂ બંધ પાડ્યું અને આ સમગ્ર વિસ્તારના દલિત સમાજને ન્યાય મળે, એ સમાજની જે પીડા છે એમાં સાથ સહકાર આપવાની, ન્યાય આપવા માટે આખા સમગ્ર વેપારી ભાઈઓએ આમાં સહકાર આપ્યો. અને હું વિનંતી કરું છું પ્રશાસનને કે જ્યારે પ્રશાસન આ બાબતને લઈને ખૂબ ગંભીર છે, માન્ય કલેક્ટર સાહેબશ્રી, માન્ય એસપી સાહેબશ્રી જો આનું સીધું ફોલોઅપ લેતા હોય તો ઝડપીમાં ઝડપી આ બંને આરોપીને અટક કરવામાં આવે અને આ જે પીડિત પરિવાર છે એમની પણ લૌકિક ક્રિયા હજુ બાકી છે તો એમાં કોઈ પણ વિક્ષેપ ના થાય, એ એમનું કામ કરી શકે અને મરણ પામેલા બંને દીકરાઓને આત્માને શાંતિ મળે એ માટે આપ બંનેને ન્યાય અપાવો એ જ મારી આશા છે અને હું આ લડતમાં છેક સુધી મારો સાથ અને સહકાર આપતો રહીશ.
હું નરેશભાઈ મકવાણા, પાટડીના વતની, અને આ જ્યારે 21 તારીખે આજે એક ગોઝારી ઘટના બની અને ગટરની અંદર ગુંગળાવાથી જે પાટડીના આશાસ્પદ યુવાનો, એમાં ખાસ કરીને જે જયેશભાઈ તો એકના એક દીકરા હતા એમના પિતાશ્રીના ભરતભાઈના, એમનું અવસાન થયું અને એક ચિરાગભાઈ કનુભાઈ એ નાની સગીરભાઈના 17 વર્ષના હતા, એમનું પણ અવસાન થયું. અને એમાં નગરપાલિકાની જે બેદરકારી અને ઘોર બેદરકારી હતી, તમામ જવાબદાર વ્યક્તિઓ અને અધિકારીઓ આ માટે ગુનેગાર છે. અને એ તકે જ્યારે અમને ખબર પડી, એમાંય ખાસ કરીને મને દુઃખ સાથે મારે કહેવું પડે કે આવી ઘટના બની ત્યારે મારા મિત્ર અને મારા મોટા ભાઈ સમાન વિક્રમભાઈ રબારી જેઓ ધાંગધ્રા હતા અને એમનો ફોન 12:15 મારામાં આવ્યો કે નરેશભાઈ, વાછડા દાદાએ એક આવો બનાવ બન્યો છે અને દલિત સમાજના યુવાનો કદાચ હોય. એટલે મેં કીધું ફોનમાં કે કદાચ વાછડા દાદા એટલે ઝીંઝુવાડાના રણની વાત છે, એટલે કે ના, આપણે પાટલીનું પમ્પિંગ સ્ટેશન. એટલે હું તરત સરકારી દવાખાને ગયો, અહીંયાથી જઈને જોયું એટલે પછી બધી માહિતી મેળવી. ત્યારબાદ અમે આ સામાજિક જે આગેવાનો છે એ બધાને મેં ફોન કરીને એમાં અમારે વડીલ મુરબ્બી અને LS Parmar સાહેબ, અમારે એડવોકેટ સાહેબ રસિકભાઈ વકીલ, પ્રવીણભાઈ વકીલ, આ બધા પાટડીમાં હાજર નતા, પણ તાબડતોબ એમને તેમના જે કામો હતા બધા મૂકીને સ્થળ ઉપર દવાખાને હાજર થયા.
આજે શું કાર્યક્રમ આપ્યો ને હવે શું માંગ છે તમારી?
આજે અમે જે કાર્યક્રમ આપ્યો છે એમાં અમે જે ફરિયાદ દાખલ કરેલ હતી, જે તે જવાબદાર વ્યક્તિઓ હતા એમાં મુખ્ય કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલ અને પાટડી નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર હર્ષદભાઈ કટારિયા, એમના પણ નામનો ઉલ્લેખ ફરિયાદમાં કર્યો છે. પણ આજે 4 દિવસ થવા છતાં હજુ એમની ફરિયાદ કરવામાં, અરે એમની ધરપકડ કરવામાં આવી નથી. અને જ્યારે એસપી સાહેબે જિલ્લાના વડાએ 48 કલાકનો અમને અલ્ટિમેટમ આપ્યું હતું કે 48 કલાકની અંદર એને શોકોઝ નોટિસ આપીને અમે એની ધરપકડ કરીશું. તો આ બાબતે અમે આજે નક્કી કર્યું હતું કે 12થી 5ની અંદર પાટડીની અંદર તમામ વેપારી એસોસિએશન અને એમના જે કંઈ લાગતા વળગતા હોય એસોસિએશન વાળા જુદા જુદા કટલી એસોસિએશન, કાપડ એસોસિએશન કે વેપારી એસોસિએશન, એમને તમામને અમે સવારમાં વિક્રમભાઈ એમનો ફરીથી પણ આભાર માનીએ કે એમના ઘરે પોતાની બેનના કાકાની દીકરાના લગ્ન હોવા છતાં પણ અમને જે સહકાર આપ્યો, આ તકે હું એમનો ખૂબ આભાર માનું. અને જે અમને સમગ્ર સહકાર આપ્યો પાટડીની જનતાએ, અન્ય સમાજે અને અમારા સર્વ સમાજ વતી હું એમનો આભાર માનું છું. અને જ્યારે અનુસૂચિત જાતિ સમાજના યુવાનો, ભાઈઓ, વડીલો, બહેનો જે આજે આ સંખ્યા મોટી સંખ્યામાં હાજર રહ્યા અને ન્યાય માટે જે 12થી 5 અહીંયા હાજર રહેવાના છે અને અમારી ન્યાયિક લડત છે, સંવૈધાનિક લડત છે, એટલે અમારે કંઈ કહેવાનું બીજું રહેતું નથી. ખાસ કરીને જે હમણાં અમારા સમાજની અંદર એક ચર્ચા ચાલી રહી છે કે 48 કલાકની અંદર ધારાસભ્યશ્રીએ પરિવારજનોને સહાય અપાવી, તો 48 કલાકની ધરપકડ કરવાની પણ વાત એમની હાજરીમાં જ ડેપ્યુટી કલેક્ટર કચેરીએ થઈ હતી. તો આજે 48 કલાકને વીત્યા પણ ઘણો સમય થઈ ગયો. તો જો એ સંવેદનશીલ મુખ્યમંત્રીને રજૂઆત કરી શકતા હોય, સંવેદનશીલ ધારાસભ્ય હોય અને એમને જ જો સમાજની એમના સાચી લાગણી હોય, આ દીકરા જો એમના ખરેખર એમના જ દીકરા કહેવાય, એની જો લાગણી હોય તો હું હજુ 10 કલાકનો બીજો એમને ટાઈમ આપું કે 10 કલાકની અંદર આ ધારાસભ્ય જો 48 કલાકમાં ચેકો અપાઈ શકતા હોય, સહાય અપાઈ શકતા હોય તો આરોપીઓની પણ ધરપકડ કરાવે એવી અમારી અનુસૂચિત જાતિ અને સર્વ સમાજ વતી અમારી એમને રજૂઆત છે. અને બીજું કે જ્યારે આ મુખ્યમંત્રીનો કાર્યક્રમ હતો ત્યારે એવું એમને કહ્યું, એમને કલેક્ટર કચેરીમાં, એમના ડેપ્યુટી કલેક્ટર કચેરીની અંદર એમના રેકોર્ડિંગ ઉપલબ્ધ છે કચેરી ખાતેના, કે બાઇક રેલી કાઢવામાં આવશે તો કે આ દલિત વિસ્તારનો જે આટલો ભાગ છે અહીંયાથી આપણે રદ રાખશું. પણ એમને કદાચ ખબર નહીં હોય, કારણ કે પાટલીમાં રહેતા નથી. હું પાટલી રહું છું, આ વિસ્તારની અંદર જ્યાં બનાવ બન્યો અહીંયા જ મારું ઘર આવેલ છે. તો એક દીકરો આ રોડ ઉપર ગુજરી ગયો, એનું ઘર અહીંયા આવે છે, અને એક આપણે પેલી બાજુ આવે રોડ આવે છે અંદર ગામમાં ગરવાનો, તો અહીંયા પણ એક દલિત દીકરો અહીંયા અવસાન પામ્યો હતો. તો એ નીકળવાના ક્યાંથી હતા? આમને તો બાઇક રેલી કાઢીને એમને પ્રોગ્રામ તો કરવો જ હતો. આ ફોકસ સમાજ માટે એટલા માટે મૂકવો પડે એમની સામો કે એમને જ્યારે ખોટા હવાતિયા મારે છે માટે. અને આ ક્ષણે હું બીજું કંઈ નહીં કહું, પીડિત પરિવારોને ન્યાય મળે એ જ અમારી લાગણી અને અમારી માગણી.
ગઈ તારીખ 21/1/2025ના રોજ પાટડી પોલીસ સ્ટેશનની અંદર એક દુઃખદ બનાવ બનેલ, જેની અંદર બે કર્મચારીઓ, કોન્ટ્રાક્ટના કર્મચારીઓ અવસાન પામેલ. જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ તથા એટ્રોસિટી એક્ટ મુજબ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલ, જેની તપાસ અમે જાતે કરી રહેલ છે. આ ગુનાના કામે ગુનો નોંધાયા બાદ તાત્કાલિક જ ગુનામાં સંડોવાયેલ એક આરોપી કોન્ટ્રાક્ટર જે હતા તેઓને અટક કરી અને નામદાર કોર્ટ હવાલે કરી અને હાલ ધાંગધ્રા જેલમાં મોકલી આપવામાં આવેલ છે. ફરિયાદમાં આરોપી તરીકે દર્શાવેલ ચીફ ઓફિસર મોસમભાઈ પટેલ તથા સેનેટરી ઇન્સ્પેક્ટર નાઓ હાલ તેઓના રહેણાંક મકાને નથી તથા તેઓને મળી આવવાની જગ્યાઓએ તપાસ કરતા તેઓ મળી આવેલ નથી, પણ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તેઓને શોધવાની તજવીજ ચાલુ કરી છે અને આરોપી મળી આવવાથી તેઓને ધોરણસર અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.